નમસ્કાર ગુજરાત, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ, ખાસ ખેડૂતો માટે આજના સૌથી અગત્યના સમાચાર. ખેડૂતો આજે મહા આંદોલન થવાનું છે, તમામે તમામ ખેડૂતો તૈયાર રહેજો. આજના સૌથી મોટા સમાચાર, કડદા પ્રથાને લઈને ખેડૂતોનું એક મોટું આંદોલન યોજાઈ ગયું છે, ભારે વિરોધ થઈ રહ્યો છે. શું ખબર છે તમામે તમામ સમાચાર મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો જણાવવાનું છે. અત્યારે ઈસુદાન ગઢવી છે, રાજુ કરપડા છે, બધા જ મેદાન ઉપર આવી ગયા છે. શું ઘટના બની છે તમામ મિત્રોએ વિડીયો જોયા જ હશે. મિત્રો આજની આપણી ચોખવટ કરવાની છે કે આજે મહાપંચાયત બોલાવવાની છે, કેટલા વાગે ક્યારે તમામ મિત્રો લખીને રાખજો. મિત્રો આજની તારીખના સૌથી મોટા સમાચાર, ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ખેડૂતો મુદ્દે ગરમાવો આવી ગયો છે. આમ આદમી પાર્ટીના નેતા એવા ઈસુદાન ગઢવીએ બોટાદ ખાતે કિસાન મહાપંચાયતનું એલાન કરી નાખ્યું છે. જ્યાં મિત્રો આજે એટલે કે રવિવારે સાંજે પાંચ વાગે બોટાદની અંદર ખેડૂતોના સ્વાભિમાન માટે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મિત્રો રવિવાર છે, આજે સાંજે પાંચ વાગે તમામ ખેડૂત મિત્રોએ બોટાદ ખાતે ભેગું થવાનું છે. બોટાદની અંદર આજે મિત્રો મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આની સાથે મિત્રો તમામ મિત્રોને જણાવી દેવાનું કે આ જે મહાપંચાયત થવાની છે એ કડદા પ્રથાને લઈને મિત્રો થવાની છે. જે માર્કેટ યાર્ડોએ કડદા પ્રથા રાખી છે એને લઈને મિત્રો આ આંદોલન છે. કડદા પ્રથા શું છે એ મિત્રો હમણાં સમજાવું છું, પણ બે વિડીયો તમે જોયા હશે મિત્રો, એ વિડીયોમાંથી જ આ કડદા પ્રથાનું એક મોટું આંદોલન અત્યારે યોજાવા જઈ રહ્યું છે. બે મીડિયા મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ ફર્યા હતા, તમામ મિત્રોએ જોયા જ હશે. જે મિત્રોએ નથી જોયા એને પણ મિત્રો આપણે છેલ્લે વિડીયોમાં બતાવી દઈશું. પણ આનું આખું મિત્રો પરિણામ અત્યારે મહા આંદોલન સ્વરૂપે ફેરવાઈ ગયું છે. સૌ પ્રથમ રાજુ કરપડામાં જોડાયા હતા, પરંતુ રાજુ કરપડાને પોલીસ દ્વારા એનું અટકાયત કરી નાખવામાં આવી છે. એવું કહેવામાં આવે છે કે એના જ ઘરમાં પોલીસે એને ચારે તરફથી ઘેરી લીધા છે અને બંધ રાખ્યા છે. અને આજે જે મહાપંચાયત યોજાવાની છે એમાં રાજુ કરપડા ન આવે એ માટે પોલીસે સેકન્ડો પોલીસોની અત્યારે બંદોબસ્તી કરી નાખી છે. અને એને જ લીધે મિત્રો હવે ઈસુદાન ગઢવી મેદાને ચડી ગયા છે. મિત્રો રાજુ કરપડાની અટકાયત કરી એટલે મિત્રો હવે ઈસુદાન ગઢવી પણ આવી ગયા છે. બોટાદ યાર્ડની અંદર અડધી રાત્રે રાજુ કરપડાની ધરપકડને લઈને ઈસુદાન હવે તાનાશાહી પગલું ભરવા જઈ રહ્યા છે. અડધી રાત્રે પોલીસે માર્કેટ યાર્ડમાં પહોંચીને રાજુ કરપડાની ધરપકડ કરી અને અજ્ઞાત સ્થળે કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયા છે. પરંતુ અત્યારે એવા સમાચાર મળ્યા છે કે રાજુ કરપડાના ઘરમાં જ એને પૂરી રાખ્યા છે, ચારે તરફથી ઘેરી રાખ્યા છે કે મહાપંચાયતમાં ન પહોંચે. એટલા જ માટે મિત્રો અત્યારે ઈસુદાન ગઢવી મેદાને ચડ્યા છે ને એમણે કીધું છે આજે સાંજે પાંચ વાગે સ્વાભિમાન સાથે ખેડૂતોએ મહાપંચાયત બોટાદ ખાતે કરવાની છે. કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે. સમગ્ર ગુજરાતના ખેડૂતોને આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ભાગ લેવા માટે ઈસુદાન ગઢવીએ આહવાન કર્યું છે. તેમણે કહ્યું છે કે ખેડૂતો સ્થાનિક સ્વરાજ અને આ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપના સુપડા આ વખતે સાફ કરી દેશે એવું અત્યારે નજરે દેખાઈ રહ્યું છે, કારણ કે અત્યારથી જ મિત્રો મોટી સંખ્યામાં લોકો જોડાઈ ગયા છે. આજે સાંજે પાંચ વાગે બોટાદ ખાતે મહાપંચાયતનું આંદોલન છે. તેથી ગુજરાતના જેટલા પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હોય એને મિત્રો સંદેશો અને તમારા જેટલા પણ મિત્રો હોય એને પણ મોકલી દેજો. આજે સાંજે પાંચ વાગે મહાપંચાયતનું આયોજન થવાનું છે. ત્યારે મિત્રો હવે સમગ્ર ઘટના ઉપર આપણે નજર જાણી લઈએ તો સૌ પ્રથમ તો મારે જણાવવાનું છે કે જે કડદા પ્રથા છે એ કઈ પ્રથા છે. આ પ્રથાને લઈને મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં એક સામાન્ય ખેડૂત દ્વારા એક વિડીયો આવ્યો હતો, જેમાં ખેડૂત અને માર્કેટ યાર્ડના જે લોકો છે એને વચ્ચે મિત્રો ઉગ્ર વિરોધ થઈ રહ્યો હતો. એ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયો અને એને જ કારણે આ મહા આંદોલન મિત્રો યોજાઈ રહ્યું છે. ત્યારે મિત્રો આ જે કડદા પ્રથા શું છે એના વિશેની મિત્રો વાત કરી દઉં તો મિત્રો કપાસની અંદર જે અશુદ્ધિ હોય છે, ભેજ હોય છે અથવા તો કપાસ કાળા પડતો જે દેખાતો હોય છે, કાળા ડાઘ હોય છે, એનું વજન મિત્રો કાપવાની જે પ્રક્રિયા હોય છે એને મિત્રો કડદા પ્રથા કહેવામાં આવે છે. સમગ્ર ઘટના પહેલેથી વિસ્તાર વાઇઝ તમને સમજાવું એટલે ખેડૂત મિત્રોને તો આ ખબર જ હશે કડદા શું છે, પરંતુ ગુજરાતના બાકીના લોકોને પણ ખબર પડે એના માટે મિત્રો હું તમામ લોકોને સમજાવું છું કે કડદા પ્રથા શું છે. તો સૌ પ્રથમ આપણે શરૂઆત કરીએ, ખેડૂત છે પોતાનો કપાસ લઈને માર્કેટ યાર્ડમાં જાય છે. માર્કેટ યાર્ડના લોકો કપાસનું ચેકિંગ કરે છે અને કપાસનો ભાવ નક્કી કરે છે. ધારો કે કપાસનો ભાવ એને ચૌદસો રૂપિયા નક્કી કર્યો છે અને કહેવામાં આવે છે કે તમારો કપાસ અમે લીધો છે, આ તમારો કપાસનો ચૌદસો રૂપિયા ભાવ છે અને એની સહી પણ કરે છે. પણ એવું કહેવામાં આવે છે કે અહીંયા માર્કેટ યાર્ડમાં અમારે કપાસ મૂકવાનો નથી. ખેડૂતોને કહેવામાં આવે છે કે અમારું પંદર કિલોમીટર દૂર એક ગોડાઉન છે, ત્યાં તમારે તમારા ખર્ચે અને તમારે રિસ્કે આ કપાસને ત્યાં સુધી પહોંચાડવાનો રહેશે અને ત્યાં જ તમારે માલ આપવાનો રહેશે. કપાસના ભાવ તો નક્કી થઈ ગયા છે, એટલે ખેડૂત મિત્ર એવું જ વિચારતો હોય કે ભલે ને પંદર કિલોમીટર અહીંયા સુધી લાવ્યો છું તો પંદર કિલોમીટર વધુ, પંદર કિલોમીટર દૂર એ ગોડાઉનની અંદર મિત્રો જાય છે. ત્યાં મિત્રો ગોડાઉનની એક ટીમ ઊભી હોય છે, કડદા ટીમ. એ કપાસ જ્યારે ગોડાઉનમાં ખેડૂત લઈ જાય છે, એ કપાસ નીચે ઉતારે છે અને ફરતી ટીમ જે કડદા ટીમ હોય છે એ જેટલી ગાહડીઓ હોય બધી ગાહડીઓમાંથી નીચે નીચેથી તપાસ કરે છે અને હાથમાં લઈને કહે છે કે આ તો ભેજવાળો છે, આ તો થોડો કાળો છે, એમ કરીને કહે કે આ અમારે ચાલે નહીં, અમારી જીમમાં આ ચાલે નહીં, અમારે તો કપડું બનાવવાનું હોય, આવો કાળો કપાસ અને ભેજવાળો કપાસ ચાલે નહીં, તમે તમારો કપાસ પાછો લઈ જાઓ, અમારે આ કપાસ ચાલે નહીં. આવું કહીને ખેડૂતોને ત્યાં ને ત્યાં જ નિરાશ કરી નાખે છે. ખેડૂતો એક તો એના ગામડેથી લઈને માર્કેટ યાર્ડમાં પહેલાં આવ્યો અને માર્કેટ યાર્ડમાંથી પંદર કિલોમીટર દૂર એનું જ્યાં ગોડાઉન હતું ત્યાં સુધીનો ખર્ચો પણ ખેડૂત ભાઈએ ઉઠાવ્યો. અને એટલું જ નહીં, એનો કપાસ પણ ટ્રેક્ટરમાંથી અડધો કપાસ તો ત્યાં ગોડાઉનની અંદર નીચે ઠાલવ્યો છે, એ પણ પાછો ઉપર નાખવા બધો ખર્ચો, એનો અડધો કપાસ જે ગોડાઉનમાં નીચે ઠાલવેલો છે એ પણ પાછો પોતાના હાથે ખેડૂતોને ચડાવવાનો. તો મિત્રો આ સૌથી મોટું એક કહેવાય કે આને જ લઈને મિત્રો એક ભારે વિરોધ થયો હતો કે પહેલાં માર્કેટ યાર્ડની અંદર તો ચૌદસો રૂપિયા ભાવ નક્કી કર્યો હતો અને અહીંયા મિત્રો કપાસ લેવાની જ ના પાડે છે. એના વેપારી સાથે વાત કરાવે છે કે જો તમે જે વેપારી સાથે ચૌદસો રૂપિયાનો ભાવ નક્કી કર્યો એની સાથે વાત કરો, ત્યારે આ જે કડદા ટીમ હોય છે એના માલિક સાથે વાત કરે છે ને એવું કહે છે કે તમે ખાલી એક જ ગાહડી તપાસી છે, બાકીના ગાહડીની અંદર તો ભીનો માલ છે. આવું ખેડૂતોને કહેવામાં આવે છે કે તમે એક ગાહડી ઉપર ઉપર હારી રાખી હતી, બાકી નીચે જે ગાહડીઓ હતી એમાં ખરાબ માલ હતો. તો મિત્રો સૌથી મોટું ખેડૂતોને એક છેતરવાની પિંડી આવી ગઈ છે. મિત્રો ખેડૂતો ત્યાંના ત્યાં કગળે છે અને એવું કહે છે કે હવે ભાવ તમારા થોડાક ઓછા લેશું, ચૌદસો રૂપિયા નક્કી કર્યો તો એના બદલે બારસો રૂપિયા તમે આપી દેજો. આવી રીતના ખેડૂતો પાસેથી ભાવ ઓછો કરવાની આ ટેકનિક છે, આ કડદા પ્રથા છે અને આનો જ ભારે વિરોધ અત્યારે કરવામાં આવી રહ્યો છે. રાજુ કરપડા પણ મેદાને આવી ગયા હતા. રાજુ કરપડાએ તમામ કડદા પ્રથાને હટાવવાની માંગ કરવામાં આવી છે, તાત્કાલિક બંધ કરવા માટે અને હરાજી સમયે જ કપાસનું ચેકિંગ કરવા માટે સાથે જેટલો પણ પરિવહન ખર્ચ હોય એ ખેડૂતો પાસેથી ન વસૂલવાની માંગણી કરવામાં આવી છે. જો આ માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આ ભારે વિરોધ કરવામાં આવશે એવું મિત્રો અત્યારે રાજુ કરપડાએ કીધું છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન હતા મનહરભાઈ માતરિયા, એમણે મિત્રો ત્યાં આવ્યા હતા અને એમણે એવું કીધું હતું કે ખેડૂતોની માંગણીઓનું બે દિવસમાં અમે નિરાકરણ લાવીશું. પણ રાજુ કરપડાએ કીધું કે લેખિતમાં આપો કે બે દિવસની અંદર તમે નિરાકરણ લાવી દેશો, તો લેખિતમાં એણે આપ્યું નહોતું. એને લઈને ફરીથી આ મોટો ભારે વિરોધ થયો હતો અને હજી મિત્રો જ્યાં સુધી આ કડદા પ્રથા હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન શરૂ રહેવાનું છે. અત્યારે મિત્રો ઈસુદાન ગઢવીએ ગજવી નાખ્યું છે. ઈસુદાન ગઢવીએ કીધું છે કે આજે રવિવાર છે, આજે સાંજે પાંચ વાગે ખેડૂતોનું મહાપંચાયત આંદોલન થવાનું છે. જે જે ખેડૂત મિત્રો જોડાવા માંગતા હોય તો બોટાદ ખાતે પહોંચી જજો. આ સૌથી મોટા સમાચાર છે. ઈસુદાન ગઢવીએ તમામ ખેડૂતોને ગજવી નાખ્યા છે. રાજુ કરપડા તો અત્યારે પોલીસની અટકાયતમાં છે, પરંતુ અત્યારે ઈસુદાન ગઢવી બધું સંભાળી રહ્યા છે. આગળ જતા જતા બીજા નેતા પણ કદાચ આવશે અને કદાચ રાજુ કરપડાને પણ છોડાવી લેવામાં આવે એવા મિત્રો સમાચાર, જેવા જેવા સમાચાર મળશે એવા તમને જણાવીશું. તો આ ખેડૂતો માટેનું આજે મહા આંદોલન છે. તમામ ખેડૂતો માટે આજના આ સૌથી મોટા સમાચાર કહી શકાય. તો જે મિત્રોને આપણા વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો ને તમારા જેટલા પણ મિત્રો હોય કે ફેસબુક ગ્રુપમાં હોય, વોટ્સઅપ ગ્રુપમાં હોય, બધાને આ વિડીયો મોકલી દેજો જેને મિત્રો જાણ થઈ જાય. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.